ગુડ મોર્નિંગ મિત્રો, તો હું છું તમારો એચપી ગોમડિયો અને મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવારે સવારે અભી નાસ્તો લેવા ગયો હતો, તો રસ્તામાંથી એકદમ ઘરે આવી રહ્યો હતો ત્યારે મને એક રૂપિયો જડ્યો છે. તો વાંધો નહીં, લક્ષ્મી મળી છે સવારે સવારે, તારો સારો જશે. અને એક વાત યાદ આવી છે કે હું જ્યારે એક દિવસ રાતના મારા પૈસા પડી ગયેલા ખીજામાંથી, તો હું સવારે ત્યાંથી નીકળ્યો તો મને પૈસા પાછા મળી ગયેલા. તમારે કદી એવું થઈ ગયેલું છે કે પૈસા ખોવરાણા હોય ને સાંજે ખોવરાણા હોય ને સવારે મળે કે બીજા દાડે મળે? તો કોમેન્ટ જરૂરથી કરજો. તો આ અમારો ગેટ આવી ગયો છે, આપણો નાસ્તો છે, દેખી શકો છો. તો આજુબાજુ બધા વાવેતર થઈ ચૂક્યા છે, તો આ પૂરા બાકી છે. અને તો ચલો કભી કન્ટિન્યુ નવા બ્લોગમાં. તો તો ત્યાં દેખો શકો છો, ત્યાં તે મોટું ધોઈ રહ્યા છે અને એ ઝાડ નીચે ત્યાં ધાન વાય છે, મકાઈ વાય છે, ખાવી તો અહીં આવજો. અને હું તમને રૂપિયો બતાવી દઈશ થોડા ટાઈમમાં કે મને જડ્યો છે. માતાજીનું મંદિર છે, જય માતાજી. એ લાઈટ બંધ છે,
કાઢી નથી લઈ ગયો આપણે બોર્ડ તરતો લઈ ગયો.
હવે બોર્ડ પેલું લઈ ગયા નહીં ને, હું લઈ ગયો હતો બટાકા કાપવા. બટાકા વાવવાના ચાલુ છે મિત્રો, તમે દેખી શકો છો. મોસમ બાકી છે.
Just try to have more open communication. Like, I don't want you to do this because of this reason. Because I felt like when I was growing up, that was my biggest frustrations, was like not knowing why I couldn't do something. My biggest fear is like
ના, અમે ચાર વાગે ઉઠ્યા. ચાર વાગે ઉઠીને કટા ભર્યા.
હા, એ કહો તો અહીંયા કર્યું છે કોમ. સમાચાર હોય ત્યાં વાંધવાનું.
અમારે હવે કાલે ના પરમ દિવસ.
કાલે તો દવા નહીં છોટવા તા જીરા.
શીખી.
હા,
કટા વધારે શું કરવાનું?
પેલા બોરે લઈ જા.
આવું પમાય હમણાં પમશે. ના, બીવો ચમશો?
નક્કી ના કરે બાપા, ઉલાડી દે.
ના, બીવા ના હોય.
ઓ બાપા, તાર બાપાનો વિશ્વાસ ના કરવાનો, બધાનો કરો.
આજે આપણો કોઈ હગો થાય છે એટલે
હા, આ તો કટ્ટાઈ નહીં ઉપડે બાપ માથી તો.
આજે થોડા ભરેલા છે એટલે ને ઉપડે ઉપડી જાય.
મોસમ છે ને, મોસમ, હા, મોસમ ખાઈ જાય છે એટલે ના.
હમ.
તમે તો ત્યાં થોડો જાજો. બુધાલાલ ખાવી છે.